એમાં રડવાનું હોય નહીં.
બેહો ભાઈ, બેહો. નાંદણ મારા મમ્મી હતા, નાંદણ એના મારપીટ તો નહીં કર્યું બાપા.
થઈ શકે છે. તો સાહેબ હવે ચેક કરે છે, પછી આપણે ખબર પડે કે દાદાને શું પ્રોબ્લેમ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. મિત્રો, ફરીવાર મળ્યા છે એક નવા વિડીયો સાથે. અને મિત્રો, આપણે આગળ એમ થોડાક દિવસો પહેલા એક સેવા માટે આવ્યા હતા ડમાસા ગામે, ઉના તાલુકાનું ડમાસા ગામ, જ્યાં આપણે દાદાને કીટ વિતરણ કરી હતી. અને દાદાને આપણે પૂછ્યું હતું પરિસ્થિતિ શું છે. દાદાની પરિસ્થિતિ તમે આગળના વિડીયોમાં જોઈ હતી કે કઈ રીતના પરિસ્થિતિ છે. પણ દાદાને આપણે એક રિક્વાયરમેન્ટ હતી, એક સાયકલની હતી, એ આપણે થોડા દિવસોમાં એ પણ આપણે વ્યવસ્થા કરાવશું. અને બીજી એક મેડિકલની હતી કે એમ કે એના શરીરમાં થોડું જમવાનું ખાય છે, જમવાનું વ્યવસ્થિત હાલશે પણ ચાલતું નહોતું. તો આપણે આજે ઉના મહેતા હોસ્પિટલમાં જઈએ, ત્યાં કેમ્પ છે, તો દાદાને બતાવીએ વ્યવસ્થિત કે દાદાને શું પ્રોબ્લેમ છે, તો આપણે એની સારવાર સાથે સારવાર કરશું. તો ચાલો હવે દાદાને આપણે ઘરે લેવા જઈએ છીએ, તો બન્યા રહેજો વિડીયોમાં, મળીએ. દાદા
એ બાપા, એ આવો આવો બેન, ઓયો ઓયો, ઘરમાં ઓયો.
કેમ છો?
આવ્યા હો ભાઈઓ, આવ્યો આવો. હવે તે હતા એમના ઘર પાણી પી લો. ઓયો બાપા, ઓયો, કેમ છે? આમ આવી સાથે તારા બાલ
બેઠા બેઠા દાદા આરામ કરો,
આવો ભાઈ, આવો બાપ, આવો મારા વાલા, આવો બાપ, આવો આવો.
આરામ કરો દાદા, તમે આરામ
મારા
આરામ કરો, આરામ કરો દાદા,
તમે આરામ કરો.
બાપા બે દિવસ ખાતા નથી ભાઈ.
આરામ કરો, બેઠો બેઠો.
આવો મારા ભાઈ, બે દીધા.
એમાં રડવાનું હોય નહીં.
રડો રડવાનું.
બેહો ભાઈ, બેહો બેહો ભાઈ.
હા હા, બે
આટલે બેહો.
નહીં નહીં,
નહીં, બેહવાનું છે ભાઈ, બેહો બેહો બેહો.
હા બસ સારું, બેઠે બેઠે.
એ અમારી બેનને તેડે કાલે.
હાલો હાલો, એમાં રડવાનું થોડું કઈ, રડોમાં તમે.
ભગવાન તમને ઘણું દે ભાઈ. તમારું નામ?
મારું નામ હિરેન
કિરણભાઈ. આપણે એટલે વાજા, મારું મોળ વાજા છે.
વાજા.
નાંદણ મારા મમ્મી હતા, નાંદણ એના મારપીટ તો નહીં કર્યું બાપા.
દાદા.
રાખી મૂકો, વાંધો નહીં.
મિત્રો, તો હવે દાદાને આપણી સાથે લઈ લીધા છે. દાદાને હવે આપણે ઉના દવાખાને જઈએ, બતાવીએ શું પોઝિશન છે, શું તકલીફ છે અને શું નિવારણ આવી શકે. તો આપણે ઉના જઈએ, ચાલો મળીએ ઉના. તો આપણી સાથે દાદા છે, તમે જોઈ શકો છો. ચાલો મળીએ તો હવે ઉના. તો મિત્રો, દાદાને આપણે પટેલ સાહેબ જે સર્જન છે એમને મહેતામાં આપણે બતાવ્યું. દાદાને આપણે થોડુંક પરેશાન એવું લેવું છે, તો આપણે દાદાને લઈએ. અને હવે દાદાને કીધું કે તમે થોડું થોડું રમજો અને હોસ્પિટલ દાદાને પાછા થોડું લાગશે ને બતાવવા આવશે. મોટા ભાઈ તો
મિત્રો, નામ લખાવી અને કેસ કઢાવીને આપણે આવી ગયા છે. મારા હાથમાં જોઈ રહ્યો છે તો કે કેસ છે. સાહેબને બતાવે કે શું પોઝિશન છે અને કઈ રીતના દાદાની સારવાર થઈ શકે. તો મિત્રો, હવે આપણે ડૉક્ટર સાહેબ પાસે આવી ગયા છે અને સાહેબ હવે ચેક કરી શકે શું પ્રોબ્લેમ છે દાદાને અને તેનું નિદાન શું થઈ શકે છે. તો સાહેબ હવે ચેક કરે છે, પછી આપણે ખબર પડે કે દાદાને શું પ્રોબ્લેમ.
બીજી કઈ તકલીફ નથી.
તો મિત્રો, હવે આની સેવા આપણે પૂરી કરી છે. દાદાને આપણે ઉના હોસ્પિટલ, મહેતા હોસ્પિટલ લઈ ગયા હતા. દવા આપી છે થોડી, એ દવા બતાવવાનું કીધું અને દાદાને કીધું છે કે આંતરડાનો થોડો પ્રોબ્લેમ છે, કે આંતરડા નબળા પડી ગયો એને કારણે આવું થાય, બાકી બીજો કશો પ્રોબ્લેમ નથી. તો દાદાને આગળને આપણે રાશનની જરૂર પડશે તો પણ આગળ પણ આપણે પૂરી કરશું. દાદાને પણ હવે ઘણી ઉંમર થઈ ગઈ તો મજા નથી. આપણે કીધું કે આપણે ડૉક્ટરને બોલાવીએ, પણ એમના દીકરી છે તો એવું માજી કહીશ કે ડૉક્ટરને બોલાવો નીચે, બરોબર. ને થોડુંક નાસ્તામાં લાવીએ છે ગાંઠિયા, હમણાં તહેવાર છે, થોડું ગાંઠિયાને એવું લાવીએ છે. અને આગળ પણ આપણે જે તહેવારો આવે છે તો આપણે તહેવારની પહેલાં નાસ્તો બાસ્તો છે એવું બધું આપી જશું. મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિડીયોને એન્ડ કરીએ છીએ, સેવાનો પૂરી કરીએ છીએ. આગળ નવા વિડીયો સાથે, નવી સેવા સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.